ઉપરવાસમાં ભારે વરસાદ વધતા આજવા સરોવરમાં જળસ્તર વધતા 62 દરવાજા ખોલવાની ફરજ પડી છે, જે પાણી વિશ્વામિત્રી નદીમાં આવતા વિશ્વામિત્રી નદી તેમજ રંગાઈ નદીના પાણી ઢાઢર નદીમાં આવતા આપણે જોઈ શકીએ છીએ કે અત્યારે ઢાઢર નદીનું રૌદ્ર સ્વરૂપ ધારણ કરી રહ્યું છે. ઢાઢર નદી મગરોના વસવાટ તરીકે પણ જાણીતી છે, ત્યારે ઢાઢર નદીના પાદરા અને કરજણને જોડતો કોઠવાડા બ્રિજ એટલે ઢાઢર નદીનો બ્રિજ, જ્યાં અત્યારે નદી બંને કાંઠે વહી રહી છે, જેની સ્થળ મુલાકાત માટે નદી કિનારાના ગામોના સરપંચ, વહીવટીતંત્ર તેમજ પાદરાના ધારાસભ્ય પણ મુલાકાત લીધી હતી. તેમજ સોખડા રાઘુના કોઝવેને પણ ડૂબ્યો હતો, જેથી આજે કોઝવેને પણ બંધ કરવામાં આવ્યો છે. આજવા સરોવર ડેમમાંથી પાણી છોડવામાં આવતા પૂરની સ્થિતિ સર્જાઈ હતી, તેમજ નદી વિસ્તારના ખેતરો હાલ બેટમાં ફરવાઈ જવા પામ્યા હતા. વાત કરવામાં આવે તો હાલ ઢાઢર નદી બે કિનારે વહેતા આસપાસના ખેતરોમાં બેટમાં ફેરવ્યા છે, તેમજ મગરોથી જાણીતા ઢાઢર નદી એ પણ આજે મગરોથી જાણીતી ઢાઢર નદીમાં પણ પૂરની સ્થિતિ સર્જાવાઈ છે. નવા નીરની આવક સર્જાઈ છે. પ્રજેશ શાહ, KALAM KI AWAAZ, Padra.